નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે, પીએમનું નિધન. જી આ મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો બાંગ્લાદેશના પૂર્વ પીએમનું નિધન. વિગતવાર વાત કરીએ તો બાંગ્લાદેશના પૂર્વ પીએમ અને બીએનપીના વરિષ્ઠ નેતા ખાલિદા જિયાનું નિધન થયું છે. મળતી વિગતો વાત કરીએ તો એંસી વર્ષની વયે તેમણે ઢાકાની એવરકેર હોસ્પિટલમાં સારવાર દરમિયાન અંતિમ શ્વાસ લીધા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો તેઓ લાંબા સમયથી લીવર સિરોસિસ જેવી બીમારીથી પીડાતા હતા. આ ઉપરાંત તેઓ ડાયાબિટીસ, સિંધવા અને હૃદયરોગની સમસ્યાનો સામનો કરી રહ્યા હતા. તેમના ત્યારે અવસાનથી બાંગ્લાદેશ રાજકારણમાં એક યુગનો અંત આવ્યો છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.